ગાઈસ, અત્યારનું બાથરૂમ આવું છે અને આપણે આને કન્વર્ટ કરવાની છે Five Star બાથરૂમમાં. જો કે એમાં આપણે પંખી, ગાદલું, ઘણું બધું નાખવાનું છે. એમાં આપણે રૂમ નો બધી સામાન, જો કે કઈ આમ લેવા જવું પડે નહીં. એમાં આપણે વિતાવવાના છે આખી રાત. અને આ તમે જોઈ લો, કચરો આ ઘણો બધી છે. અને ભાઈ, આ ઘણો કચરો છે તો આને સાફ કરી અને કરીએ Five Star બાથરૂમમાં કન્વર્ટ. તમે વિડીયો મજા આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરતા જજો. અને આપણે કરીએ અને Five Star બાથરૂમમાં convert.
Hour later.
So guys, finally તો ભાઈ આવું બાથરૂમ કંઈક છે. અને આમ જો આખું કેવું મસ્ત નું મેં ડેકોર કર્યું. ભાઈ, ડેકોરમાં લાઈટ છે અને લાઈટ બંધ છે. ઘણી મહેનત પછી આ બધી પેલો સામાન હેઠે પછી આ બધું નાખ્યું. જો પેલા તમને કહી દો, આ છે એક લાઈટ, જો કે આખા બાથરૂમમાં છે. જો કે ચાલુ નથી, બાકી આમ મજા આવી સાથે આમ ચાલુ હોત ને તો કેમ ચાલુ કરવાની ફૂલ કોશિશ કરી પણ નથી. અને આ બાજુ આવો છે, અહીંયા છે આપણી કચરા પેટી, જો કે કચરો નાખવાની. પછી અહીંયા છે આપણો એક પંખો નાનો. પછી અહીં છે બધી ખાવા પીવાની વસ્તુ. આ છે કુરકુરિયા, આ વેફર, આ બે મેગી, પછી આ મેગી બનાવવાની ટોપડી, પછી આ એમાં ખાવાનું, પછી આ બધી ટમાટર ને મિરચી ને એવું, પછી આ ગેસ, આ સિલિન્ડર, પછી આ પાણીની બોટલ. પછી અહીંયા છે આપણી પાસે સ્પીકર. આની માથે આને શું કહેવાય, આ નામ ભૂલાઈ ગયું. આની માથે આ રાખી ખુરશી. આપણી પાસે આ એક છે ગાદલું, એક જણાનું ગાદલું. તો ગાઈસ, તમને ફાઇનલી બાથરૂમ કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. મારું Five Star બાથરૂમ જો કે પેલા તમે જોઈ ગયેલ છે અને આ છે અત્યારનું બાથરૂમ. કેવું લાગ્યું કમેન્ટમાં જણાવી દેજો. અને હવે આપણે વિતાવવાના છે આમાં આખી રાત ઓવરનાઇટ સર્વાઈવલ ચેલેન્જ છે. તો કે આમાં આપણે બધી સુવિધા મળી જાય. હોવા માટે ગાદલું છે, પંખા, વાહન માટે પંખો છે, ખાવા પીવા માટે એટલું બધું આપી ગયેલ છે. ખાવા પીવા માટે છે, બધું વ્યવસ્થા છે. આ એક બંધ છે, એ તો લાગશે નહીં, આપણે બેહવા માટે બધું છે. તો ભાઈ કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો Five Star બાથરૂમ કેવું લાગ્યું. અને આવું જ કંઈક બીજું Five Star બનાવવું હોય તો એ પણ કમેન્ટમાં જણાવી દેજો. તો ભાઈ માય ફાઇનલ ત્રણમાં આવ્યા, અહીંયા કલાક થઈ ગઈ. અને અહીં મસરાઈ બહુ કવડે, પંખી તો એટલી એટલી આપું, કેમ કે આ છે તે અવાજ બહુ કરે. તો ઘડીક કઈ હોય ને પછી નાસ્તો બાસ્તો કરી લઈએ. અહીંયા મસરા છે, આમ જો દેખાતું હોય તો મસરા આટા મારે શું કરવું? ઓહ, આ બાથરૂમમાં હોવું પડે જાવ તો કરે. તો ભાઈ એક લાખ તો આમાં થાય જ હો. કેમ કે બાથરૂમમાં હોઈએ તો પછી એમ તો એક લાખ તો કરવી જ પડે. એક લાખ તો ઠોકતા જ જઈજો ને કમેન્ટ હારી. હવે ભાઈ પછી આ નાસ્તો કરી લઈએ. અત્યારમાં આપણે ઘડીક હોઈ લઈએ, કેમ કે કઈ ના બધી તૈયારી કરતો હતો. આ બધી લાઈટ તો કઈએ ન કરતો હતો, પણ થઈ જ નહીં એમ, થઈ નહીં એટલે થઈ નહીં. હા હા હા.
હાલા કરો બીજું તો. ભાઈ જતાણમાં ટાઈમ તો ઘણો થઈ ગયો અને મને પેટમાં ભૂખ લાગી. અને તમને ટાઈમ કેટલો છે ને એ બતાવી દો પહેલા. Hey Google, what is time right now? દસ સત્તાવન, મતલબ અગિયાર વાગ્યા અત્યારમાં બબલું ને મેગી ને એમ ખાય, તમે વિચારી શકો. તો ભાઈ આમાં બહુ ચેનલમાં મુશ્કેલ આવે, શરદી મને દુખામય છે. તો ભાઈ અત્યાર સુધી જે પણ વિડીયો અહીંયા સુધી જોતા હોય ને એ એક લાઈક જરૂર નાખી દેજો. તો હું જોઉં ને કેટલા જોઈ કેટલા નથી જોતા એમ થાય. એટલે અત્યાર સુધી જોતા હોય તો પ્લીઝ લાલ દિલ જરૂર નાખી દેજો. ફાઇનલ લાલ દિલ નાખી જ દેજો, આપણે ખબર પડે દોસ્તારો કોણ હોય કોણ નથી, કુટુંબ આ છે. તો ભાઈ લાલ દિલ જરૂર નાખી દેજો અને સારી કમેન્ટ કરી નાખજો. હવે આપણે ખાઈ લઈએ તીખી વેફર, પછી મેગી બનાવી લઈએ. મેગી બનાવવાનું મન નહીં થતું, થાકી જાય એમ કે ઉઈ જાય એટલે ઉઈ જ જાય. બબલું ખાઈ લે, ભૂખ લાગી એમ હોય તો ખાઈ લે. એટલે જોઈએ હવે હું ખાવ કે નહીં, મને અત્યારમાં ખાઈ લો ધરાઈ દે તો વાંધો નહીં, બાકી જોઈએ હવે. તો ગાઈસ બબલું ખવાઈ ગયું અને હવે એમ થાય કે ભૂખ તો નથી લાગી. મેગી બી બનાવી, સવારમાં બનાવી ખાઈ લઈએ તો સવારમાં પૂરું જ થઈ જાય. હા ના તો કચરા પેટીમાં, કેમ કે કચરા પેટીમાં બધું આપણે અહીંયા છે, પંખી અહીંયા, ગાદલો અહીંયા, સામાન બધું ખાવાનું અહીંયા, ટોયલેટ અહીંયા, ખુરશી અહીંયા, આ સ્પીકર અહીંયા, કઈ ઘટતું નહીં છે. તો ભાઈ ફાઇનલ અત્યારમાં ઉઠ જાય, અંદર આવે બહુ અને ભૂખાઈ આમ લાગી નથી, એવું આવે તો પછી ખાઈ લે. પ્લીઝ તમે અહીંયા સુધી જોતા હોય તો કમેન્ટમાં લાલ દિલ જરૂર નાખી દેજો અને એક લાઈક કરી નાખજો. ચેનલમાં તો નવું કોઈ નહીં હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને પ્લીઝ યાર શેર જરૂર કરજો. બહુ મહેનતથી વિડીયો બનાવો તો ભાઈ શેર તો કરવો જ પડે. આ બાથરૂમમાં હું આખી આખી રાત વિતાવું, બે બીજી વાર આ વિતાવું. પહેલી વાર તો રીતે રીતે આ ફ્લશ નાખ્યું નહીં, ગાદલું કે નહીં ગાદલી કે નહીં કઈ, એટલે તો આમાં તો થોડું સારું છે, પણ પ્લીઝ શેર જરૂર કરી દેજો. પ્લીઝ ભાઈ શેર તો જરૂર કરજો. હા તો હવે ભાઈ ઉઠ જાય અને પછી એવું હોય તો રાતે, બાકી પછી સવારે મળીએ. Bye, good night.
આ બાથરૂમમાં વિતાવી લીધી Five Star બાથરૂમમાં અને ભાઈ બહુ મજા આવી અમારે. લાગ્યા નહીં મસરા કવડતા હતા. બાકી નીંદર એકદમ મસ્ત છે. અને ભાઈ તમને તમને બતાવી દઉં. હા, આવું કંઈક અત્યારનું વ્યૂ છે, એકદમ મસ્તનું વ્યૂ છે. અને ભાઈ તમને વિડીયો મજા આવી તો લાઈક કરો, ચેનલમાં ન હોય તો કરી દો સબસ્ક્રાઈબ. અને નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ ચેલેન્જમાં નેક્સ્ટ ચેલેન્જ કઈ લાવો કમેન્ટ કરી નાખજો. ચાલો કે તમને બાય બાય, જય જય ભારત.